નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અંધાધૂંધ ગોળીબાર, 45 લોકોના મોત. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ગાઝાપટ્ટીના દક્ષિણ શહેરના ખાન યુનિસમાં ત્યારે ઇઝરાયેલની ટેન્કો દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરતા 45 પેલેસ્ટાઇન નાગરિકોના મોત થયા તે તો સેંકડો લોકો ઘાયલ થયા છે. આ દાવો હમાસ દ્વારા સંચાલિત ગાઝા સ્વાસ્થ્ય મંત્રાલયે કર્યો હતો. મંત્રાલયના જણાવ્યા અનુસાર ત્યારે અલ તિહાલિયાના ચાર રસ્તા પર લોકો ભોજન સેવા આપી રહ્યા આવતી ટ્રકોની રાહ જોઈ રહ્યા હતા અને ત્યાં અચાનક ઇઝરાયેલની ટેન્કો દ્વારા અંધાધૂંધ ગોળીબાર થતા 45 લોકો માર્યા ગયા હતા. મૃત્યુની સંખ્યા વધવાની આશંકા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે ઇઝરાયેલની ટેન્કોએ ત્યારે ખાન યુનિસમાં ત્યારે રસ્તા પર ઉભેલી ભીડ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જ્યાં હજારો લોકો ભોજન અને અન્ય આવશ્યક સામગ્રી સહાય આપવા આવતી ટ્રકોની ત્યારે રાહ જોઈ રહ્યા હતા. આ હુમલામાં અનેક લોકો ગંભીર રૂપે ઘાયલ થયા હતા. તેમને નારસ હોસ્પિટલ અને અન્ય ચિકિત્સા કેન્દ્રોમાં સારવાર ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.